નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કોલી ગામે દીપડાએ મહિલા ઉપર હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુરના કોલી ગામે દીપડાએ મહિલા પર હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે. દીપડાએ મહિલાના માથાના ભાગે અને બે હાથ પર હુમલો કર્યો હતો. દીપડાના હુમલાથી ઘાયલ મહિલાને 108 દ્વારા છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે, જેમાં દીપડાના હુમલામાં ઈજાગ્રસ્ત ગુજલીબેન નક્યાભાઈ નાયક, જેની ઉંમર વર્ષ 58 છે, જેમને સારવાર માટે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે અને અત્યારે ટ્રીટમેન્ટ ચાલી રહી છે.
કોલી ગામે સિંધી ફળિયામાં નાયક ગુજલીબેન નક્યાભાઈ જેઓ સવારે ઘરની બહાર નીકળતા એમને દીપડાએ હુમલો કર્યો છે અને અર્લી મોર્નિંગ એટલે સવારમાં જ એમને હુમલો કરી અને દીપડો ભાગી ગયો છે.
તો પછી એમને દવાખાને?
પછી એમને એમના છોકરાએ 108 બોલાવી અને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ આવ્યો છે અને અત્યારે સારવાર હેઠળ છે. અને
શું માંગણી છે તમારી?
ગામ લોકો આ દીપડાના હુમલાથી ખૂબ જ ભયભીત છે, જેથી જંગલ ખાતાને અમારી વિનંતી છે કે એ દીપડાને વહેલી તકે એને પાંજરામાં પૂરી અને યોગ્ય જગ્યાએ રિફર કરે.
છે Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.